ગાંધીનગર જિલ્લામાં સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીનગરના માણસા ખાતે ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી ઋષિકેશ પટેલે ધ્વજવંદન કરીને પરેડને સલામી ઝીલી હતી. રાષ્ટ્રીય આન બાન અને શાન સમા સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ગાંધીનગર જિલ્લા કક્ષાની ઉજવણી માણસા તાલુકા ખાતે કરવામાં આવી હતી, જેમાં મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ પરેડનું નિરીક્ષણ અને તિરંગાને સલામી આપી હતી અને પ્રજાસત્તાક પર્વની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. દેશભક્તિના પર્વમાં ઉમંગભર્યા માહોલમાં થયેલી ઉજવણી દરમિયાન મંત્રી ઋષિકેશ પટેલે સ્થાનિક નગરજનો, વિદ્યાર્થીઓનું અભિવાદન ઝીલ્યું હતું. આ તકે મંત્રીના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સત્યોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી ઋષિકેશ પટેલે સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વના મૂલ્યને જતન કરતા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વંદન કરતા કહ્યું હતું કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સંકલ્પને સાકાર કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૌનો સાથ, સૌના વિકાસ અને સૌના પ્રયાસ અને સૌના વિશ્વાસના મંત્ર સાથે રાજકીય, આર્થિક અને સાંસ્કૃતિક મૂલ્યોના જતન અને વૃદ્ધિ સાથેના કાર્ય સંસ્કૃતિ વિકસાવી છે. આ કાર્યક્રમ ગાંધીનગરના માણસા ખાતે યોજાયો હતો, જેમાં જિલ્લા કલેક્ટર મેહુલ કે દવે, જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટી સહિત અલગ અલગ જે પરેડમાં હાજર રહેલા પોલીસ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બીજી તરફ જે છે અલગ અલગ નૃત્યો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ ગાંધીનગરના માણસા ખાતે છવ્વીસ જાન્યુઆરીના સવારે યોજાયો હતો.